રાજ ધરણ કી શ્યામ સુંદર એમને મહારાણી કી.
હર હર મહાદેવ. કેમ છો મિત્રો, મજામાં? હું છું સંજય કવાડ. ફરી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, ગઈકાલે આપણે ડાકોરથી નીકળ્યા હતા બપોર પછી અને સવારે વહેલી સવારે પહોંચી ગયા છીએ ઓમકારેશ્વર મહાદેવના દર્શન માટે. તો અત્યારે આપણે નાહી ધોઈ નાસ્તા પાણી કરીને કમ્પ્લીટ થઈ ગયા છે અને બધા જ જાત્રાવાસીઓ અત્યારે રિક્ષામાં બેસી ગયા છે. તો આપણે અહીંથી રિક્ષા બાંધી અને આપણે જવાના છીએ અત્યારે ઓમકારેશ્વર મહાદેવના દર્શન માટે. તો ચાલો મારી સાથે. તો ચાલો મિત્રો, હવે અમે ઓમકારેશ્વર મહાદેવના દર્શન માટે નીકળી ગયા છીએ અને ત્રણ રિક્ષા છે, બધી રિક્ષામાં દસ દસ જણા છે. અને અત્યારે અહીંથી અમે જ્યાં ધર્મશાળા છે ત્યાંથી અત્યારે અમે બધા દર્શને જઈએ છીએ. બે રિક્ષા પાછળ છે. અત્યારે બધા સાથે મળીને ઓમકારેશ્વર મહાદેવના દર્શને જઈએ. મજા આવે રિક્ષામાં બેહવાનું ઠાઠે?
મારે મોજમાં આવે જ ને.
અમારે ત્રણેયનો ઠાઠે વાળો આવ્યો છે. અમારે કાઠિયાવાડી ભાષામાં એવી કહેવત છે કે ઠાઠું આને કહેવાય. એટલે આ બધા અંદર બેઠા છે ને અમે ત્રણેય ઠાઠે બેઠા. બોલો હર હર મહાદેવ. મમલેશ્વર મહાદેવ કી. અહીંયા સુધી રિક્ષાવાળા ઉતારી દે અને અહીંથી આપણે જવાનું છે ઓમકારેશ્વર મહાદેવના દર્શન માટે. અને તમારે હોડીમાં જવું હોય તો અહીંયા હોડી પણ મળી જાય નીચેથી, અને બાકી ઉપર બ્રિજ છે, એ બ્રિજ ઉપરથી તમારે ચડી જવાનું. આપણા બધા જાત્રાવાસીઓ આવે છે દર્શન માટે ઓમકારેશ્વર મહાદેવના. હેલો, આગળથી તમે આવશો ને એટલે અહીંયા તમને નર્મદાનો ડેમ દેખાશે. નમામી દેવી નર્મદે. જો તમે એનું રૂપ જો, એટલો સુંદર મજાનો વ્યૂ છે. અત્યારે પાણી તો ઓછું છે, જ્યારે પાણી આવે ને ત્યારે એટલી સુંદર લાગે આ જગ્યા, તમને ખરેખર બહુ મજા આવે, ખૂબ આનંદ આવે. અને લોકો અત્યારે જો કેવડી ભીડ છે આ પુલ ઉપર. આ બાજુ છે ઓમકારેશ્વર મહાદેવનું મંદિર અને સામે તમે આવો એટલે ત્યાં પણ ઘાટ છે અને ત્યાં હોડીમાં બેસીને ઘણા લોકો સામે જતા હોય દર્શન માટે. અમારા બધા જાત્રાવાસીઓ જો અત્યારે ઓમકારેશ્વર મહાદેવના દર્શન માટે જાય છે. ઓમકારેશ્વર મહાદેવની, મમલેશ્વર મહાદેવની. તો ચાલો દર્શને.
આ છે ઓમકારેશ્વર મહાદેવનું મંદિર, જે આપણું જ્યોતિર્લિંગ છે. અને હવે આગળ આપણે દર્શન માટે જઈ રહ્યા છીએ. હર હર મહાદેવ કહેતો.
સમજો, આમ આગે ઊભી રહીને કે સમજો, હર હર મહાદેવ કે.
બેલીપત્ર અને ફૂલ તમારે અહીંયા ધરી દેવાના. જલાભિષેક કરવો હોય તો પણ અહીંયા તમે કરી શકો. છે ઓમકારેશ્વર મહાદેવની શિવલિંગ અને આ છે મુખ્ય મંદિર. તો અહીંયા છે ઓમકારેશ્વર મહાદેવની શિવલિંગ. બધા દર્શન કરીને હવે આવે છે. ઓમકારેશ્વર મહાદેવના સરસ મજાના દર્શન કરી લીધા બધાએ અને હવે આપણે જઈએ છીએ મમલેશ્વર મહાદેવના દર્શન માટે. અહીંયા કહેવામાં આવે છે કે ઓમકારેશ્વરના તમે દર્શન કરો અને મમલેશ્વરના દર્શન ન કરો તો તમારી ઓમકારેશ્વરની યાત્રા અધૂરી રહે છે. તો તો ચાલો મિત્રો, આપણે મમલેશ્વર મહાદેવના દર્શન કરીએ. અહીંયા આવશો ને તમે જમણી બાજુ જાઓ ને એટલે ગૌમુખ ઘાટ આવશે અને ડાબી સાઈડ જશો ને એટલે મમલેશ્વર મહાદેવનું મંદિર આવશે. તો અહીંયા ગાયના મુખમાંથી પાણી આવે એટલે આ ગૌમુખ ઘાટ તરીકે ઓળખવામાં આવે છે. અને તમારે અહીં બોટિંગ કરવું હોય તો અહીં ઘણી બધી બોટિંગ ચાલુ છે. આમાં તમે બોટિંગ કરી અને સામે ઓમકારેશ્વર મંદિરે જઈ શકો છો અને બ્રિજ ઉપર પણ તમે જઈ શકો છો. બંને રસ્તા છે. અહીંયા હોડીમાં જવું હોય તો પણ અહીંથી તમને સામે જ છે અને બ્રિજ ઉપર જવું હોય તો આમ તમારે ફરીને બ્રિજ ઉપર થઈને ઓમકારેશ્વર મહાદેવના દર્શને તમે જઈ શકો છો. સરસ મજાના અંદર દર્શન થઈ ગયા ફર્સ્ટ ક્લાસ મમલેશ્વર મહાદેવના. તમને પણ સરસ મજાના દર્શન કરાવ્યા. તો બોલો મમલેશ્વર મહાદેવ કી જય. ઓમકારેશ્વર મહાદેવના દર્શન કરી અને સરસ મજાના મમલેશ્વર મહાદેવના દર્શન કરી લીધા અને તમને પણ બધાને દર્શન કરાવ્યા. તો મહાદેવ તમને બધાને સુખી રાખે. તો ચાલો મિત્રો, હવે આગળ આપણે જઈએ. બીજી એક બે જગ્યાએ દર્શન માટે જવાનું છે. તો મમલેશ્વર મહાદેવના દર્શન કરીને હવે આપણે પહોંચી ગયા છે શ્રી કુબેર ભંડારી મંદિર. તો બધા જઈએ છીએ દર્શન કરવા.
તો આગળ કુબેર ભંડારીના દર્શન કરીને અત્યારે આપણે બે ગણપતિ બાપાના દર્શન માટે આવ્યા છીએ. મિત્રો, અત્યારે આપણે નવીન ઘાટ બાજુ જઈએ છીએ, મૌની આશ્રમ બાજુ. બંને નદીઓનું સંગમ છે, નર્મદાજી અને કાવેરીજીનું. આપણે ગયા વર્ષે આવ્યા હતા ઓમકારેશ્વર દર્શન માટે, ત્યારે પણ વિડીયો બનાવ્યો હતો, પણ આ બધા જગ્યાએ આપણે દર્શન નહોતા કર્યા. ત્યારે આપણે ફક્ત ઓમકારેશ્વરજીના દર્શન કરી અને નીકળી ગયા હતા. આ સરસ મજાનો ઘાટ છે, નવીન ઘાટ. આ બધા સ્નાન કરતા હોય. તો સામે છે નર્મદાજી અને કાવેરીજીનું સંગમ, અને આપણે પુલ પાર કરી અને સામે જવાનું છે દર્શન માટે. અને સામે દેખાય તે છે ઓમકારેશ્વર મહાદેવનું મંદિર, અને ઉપર છે શંકરાચાર્યની મૂર્તિ, ત્યાં પણ આપણે જવાના છીએ. ઓમકારેશ્વર જ્યારે પણ આવો ને મિત્રો, ત્યારે ઘણા બધા મંદિરો છે, તો ખાસ દર્શન કરજો, વિઝિટ કરજો, તો ત્યાં તમે ખાસ આવજો. અને શંકર બાપાની પ્રતિમા છે, તો ચાલો તમને વિડીયોમાં આગળ બતાવું. અને દિનેશભાઈ થાકી ગયા છે હાવ,
વાત જવા દે.
ગરમીની હિસાબે થાક્યા છે, પણ મજા આવે છે નહીં, આનંદ આવે છે, બધા સાથે છે.
હા, ગરમી નહીં પણ આનંદ આવે.
અને આગલા ભવનું કંઈક કર્મ હશે એટલે બધા સાથે મળ્યા છીએ. અને સોળ દિવસ અમે આ જાત્રામાં ભેગા રહેવું, આનંદ કરશું. હર હર મહાદેવ.
મહાદેવ.
તો આ છે પાતાલી હનુમાન મંદિર. અને ઓમકારેશ્વર મંદિરે આવો ને તો ઉપર જ છે, આપણે સરસ મજાના ધાર ઉપર આવશો ને એટલે પાતાલી હનુમાનજીના તમે દર્શન કરી શકશો. અને પરિક્રમાના રૂટ ઉપર આવશો ને તો પણ તમે દર્શન કરી શકશો.
हाँ, इधर से जाओ माता जी। आनंदेश्वर भगवान आपकी मनोकामना पूरी करेंगे। आ जाओ ऊपर आओ माता जी, इनके कान में।
ગૌરી સોમનાથ મહાદેવનું મંદિર.
હર હર મહાદેવ કે.
આમાં બોલજો તમે, આ પાંડવોએ સ્થાપિત કરેલ છે.
હવે આપણે જઈએ રાજ રાજેશ્વરી મંદિરની અંદર. આ છે મહાદેવની વિશાળ પ્રતિમા અને એની સામે છે ગુરુ શંકરાચાર્યજીની પ્રતિમા. તો ચાલો પહેલાં રાજ રાજેશ્વરી મંદિરની અંદર દર્શન કરીએ. એકાણું ફૂટ ઊંચી છે મહાદેવની પ્રતિમા અને સામે છે ગુરુ શંકરાચાર્યજીની પ્રતિમા એકસો આઠ ફૂટ. વિશાળ પ્રતિમા ગુરુ શંકરાચાર્યજીની એકસો આઠ ફૂટ ઊંચી. ઓમકારેશ્વરની અંદર સરસ મજાના આજુબાજુના સ્થળના પણ દર્શન કર્યા, ઓમકારેશ્વર મહાદેવના દર્શન કર્યા, મમલેશ્વરના દર્શન કર્યા અને ઘણી બધી જગ્યાઓ છે. જો તમે ટાઈમ લઈને આવો ને તો મા નર્મદાના કાંઠે ઘણા બધા મંદિરો છે, તો તમને બહુ મજા આવશે, આનંદ આવશે એવી જગ્યા છે. મા નર્મદા નદીમાં સ્નાન તો ખાસ કરજો. અને અહીંના તો કણ કણમાંય શિવ વસે છે મા નર્મદાની અંદર, એ તો તમને બધાને ખ્યાલ જ છે. તો સરસ મજાની બધી જગ્યાએ દર્શન કરી લીધા છે અને અત્યારે હવે અમે જઈએ છીએ ધર્મશાળાએ, ત્યાં અમારું જમવાનું તૈયાર છે. જમી અને પછી ઘડીક આરામ કરી અને સીધા આપણે નીકળી જવાના છીએ આગળ. તો આગળ આપણે કઈ જગ્યાએ જશું એ હું તમને વિડીયોમાં આગળ કહીશ. ઓમકારેશ્વરમાં અલગ અલગ જગ્યાએ દર્શન કરીને અત્યારે બપોરે આવી ગયા છીએ અને અત્યારે બધા જમી ઘડીક આરામ કરીને પછી હવે આગળ નીકળવાના છીએ. તો અત્યારે બપોરનો ટાઈમ થઈ ગયો છે, તો સરસ મજાનું બધા જમી રહ્યા છે. ઓમકારેશ્વરની અંદર સરસ મજાના ઓમકારેશ્વર મહાદેવના દર્શન કર્યા, મમલેશ્વર મહાદેવના દર્શન કર્યા અને આજુબાજુમાં જે સ્થળો છે ત્યાં પણ આપણે સરસ મજાના દર્શન કર્યા. તો ઓમકારેશ્વર જ્યારે પણ આવો ત્યારે ઓમકારેશ્વર જે મંદિર છે, મુખ્ય મંદિર, એના પાછળના જ ભાગમાં માંધાતાનો મહેલ છે, તો ત્યાં તમે જરૂર જજો. આજે અમારી પાસે ટાઈમ નહોતો એટલે ત્યાં અમે નથી ગયા, તો ત્યાં અમે નથી ગયા. તમે ખાસ જજો અને સરસ મજાની જગ્યા છે, તમે આખો દિવસ લઈને આવજો, તમને ખૂબ મજા આવશે. આ ઓમકારેશ્વરની અંદર તમને ખૂબ જ મજા આવશે. એના માટે તમે ટાઈમ લઈને આવજો, આખો દિવસનો સમય લઈને આવજો, તો તમને ખૂબ જ આનંદ આવશે. અને અહીં નીચે જે ઘાટ છે ત્યાં સ્નાન કરવાની પણ તમને બહુ મજા આવશે. તો ચાલો મિત્રો, આ વિડીયો અત્યારે અહીં પૂરો કરીએ. તો ચાલો મિત્રો, આ વિડીયો આપણે અહીં પૂરો કરીએ. હવે આગળ આપણે જ્યાં જવાના છીએ એ તમને હું આવતા વિડીયોમાં બતાવીશ. તો ચાલો, હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ.